સ્વામિનારાયણ ભગવાનના પદરંજથી અંકિત થયેલી આ દિવ્ય ભૂમિ રૂસ્તમ બાગ સ્વામિનારાયણ મંદિર, જ્યાં શ્રીજી મહારાજ સંતો સાથે ચાર ચાર મહિના રોકાય અને ભક્તોને દિવ્ય દર્શન ભજનનું સુખ આપેલું વાલા ભક્તજનો.
આવી નથી હે નથી આવી.
મહારાજ મહારાજ મહારાજ, શ્રીજી મહારાજ, શ્રીજી મહારાજ, શ્રીજી મહારાજ નંદ સંતો સહિત જે સ્થાનમાં રોકાયા એ દિવ્ય અને પવિત્ર ભૂમિ રૂસ્તમ બાગ શ્રી સ્વામિનારાયણ મંદિર પવિત્ર તાપી નદીને કિનારે ત્યારે ભવ્યાતિ ભવ્ય મંદિરનું નિર્માણ થયું. તો આજે અમને હિંડોળા મહોત્સવ છે. સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 રે.
બધા છે.
સ્વામિનારાયણ નામ રે વાલા મારે સ્વામિનારાયણ.